વિરાણી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓએ એક અલગ અંદાજમાં એકત્રીસ ડિસેમ્બરની માનવીય અભિગમ સાથે ઉજવણી કરી છે, જેમાં સેવાની ફૂડ અંતર્ગત સ્કૂલના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી તેમજ આસપાસના વિસ્તારમાંથી શાલ, પહેરવા લાયક વસ્ત્રો એકઠા કર્યા હતા અને તમામ વસ્ત્રો શાળામાં અર્પણ કર્યા હતા, જેમાં સ્વેટર, જેકેટ, ટોપી, મફલર, શાલ, ધાબળા જેવા ગરમ વસ્ત્રો તથા અન્ય વસ્ત્રો જેવા કે પેન્ટ, શર્ટ, સાડી, ડ્રેસનો સમાવેશ થાય છે.
છેલ્લા અગિયાર વર્ષથી વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી કરવામાં આવે છે, જેમાં સેવાની હૂંફ અંતર્ગત વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાંથી ગરમ પહેરવા લાયક વસ્ત્રો છે એ એકત્રિત કરવામાં આવે છે અને શાળાની અંદર અર્પણ કરવામાં આવે છે. આ વસ્ત્રો છે તેનું અલગ અલગ એનજીઓની મદદથી રાજકોટ શહેરની વિવિધ ઝૂ- ઝૂંપડપટ્ટી અને અ, ગ્રામ્ય વિસ્તારની અંદર અ, તેનું જરૂરિયાતમંદ લોકોને તેનું વિતરણ છે કરવામાં આવે છે. આ ઉપરાંત ધોરણ દસના બાળકો દ્વારા પોતાના પોકેટમનીમાંથી એક દિવસ બપોરનું અને રાત્રિનું ભોજન છે એ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટની ની મદદથી છે જે જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવે છે. આમ પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી અને વિદ્યાર્થી અ, લોકો, યુવાનો છે એ ડાન્સ, ડાઇન, વાઇન પાર્ટી પાછળ જે મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકોનું આ કાર્ય છે એ સમગ્ર સમાજ માટે છે એક પ્રેરણારૂપ છે.
જે આજે એક અનોખું કાર્ય કરવા જઈ રહી છે. ભારતમાં ઘણા વિસ્તાર ગરીબો એવા હોય છે કે જેને કપડાં, વસ્ત્ર પણ પહેરવા મળતા નથી, તો અમે વિરાણી પરિવાર સાથે મળીને ધોરણ નવથી બારના બાળકોએ પોતાના ઘરે અથવા પોતાના આસપાસના વિસ્તારમાંથી વસ્ત્રો ભેગા કરીને તે ગરીબના, રાજકોટના ઘણા વિસ્તારો જેવા છે કે જેમાં ગરીબને વસ્ત્રો પણ પહેરવા મળતા નથી, જેમ કે લોહાનગર, રૈયાધાર, કોઠારિયા, મોરબી રોડ જેવા વિસ્તારોમાં અમે વસ્ત્રદાન કરવાનું આયોજન કર્યું છે. અને લોકો વર્ષના છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બરને મોજ શોખથી પાર્ટી કરીને મોજ શોખથી માણે છે, પણ અમે વસ્ત્રદાન કરીને આ કાર્ય ઉજવીએ છીએ.
આ વસ્ત્રો બીએપીએસ રાજકોટના સહયોગથી રાજકોટ શહેરની ઝુંપડપટ્ટી જેવી કે Laxminagar, Lothanagar, Haji Dam junction, Madhapar, marketing yard, એંસી ફૂટ રોડ, મોરબી રોડ વગેરે વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરવામાં આવશે. આજે યુવાધન પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી ડાન્સ, ડાયન અને વાઇન પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું સામાજિક સેવાનું આ કાર્ય તેમના માટે પ્રેરણારૂપ છે.